ઓહો, આ નભાઈ ક્યાં મરી ગઈ છે? ઘરના કામ કરવા પડે એટલે ગામમાં ભટકવા મરી ગઈ લાગે છે. નાગજી.
ફૂઈ ઘરમાં ક્યાં ટકે હે સોન, તમને ખબર છે ઓમ કાંઈ?
ક્યાં મરી ગઈ છે?
ઘરમાં ટકતી જ નથી.
અરે આયરાણી, શું બૂમા બૂમ કરો છો? અને લ્યો આ ગોળ ને ધાણા, મોઢું મીઠું કરો.
શેના છે ગોળ અને ધાણા?
આપણી સોનનું સગપણ કર્યું છે તેના.
શું સોનનું સગપણ? અને કોની સાથે?
મારા નાનપણના ભેરુબંધ એવા જસમતના દીકરા દેવરાજ સાથે.
હવે ઈ ભિખારીને ગામમાં નથી ખોરડું, સીમમાં નથી ખેતર, ખીલે નથી બાંડું વકરું. તમે આ સગપણ કર્યું જ કેમ?
અરે આયરાણી, જસમત ભલે ગરીબ રહ્યો પણ તે મનનો બહુ મોટો છે. હું તેને બરાબર ઓળખું છું.
ઈ ભલે ને મનનો મોટો હોય, પણ તમારે આ સગપણ મને પૂછ્યા વિના કરાય જ કેમ?
અરે આયરાણી, ડાયરામાં જે વાત થઈ હોય તે માન્ય રાખવી પડે, એમાં કાંઈ બૈરાઓને ન પૂછવું પડે. માટે લ્યો આ ગોળ ને ધાણા અને મોઢું મીઠું કરો.
હવે ખાધો જ છે.
આયરાણી, ખરાબ જો શબ્દ બોલ્યા છો તો એ સગપણ તો દેવરાજ સાથે રહેશે અને રહેવાનું.
રાખો, રાખો. આમે ઘરમાં મારું ક્યાં હાલે છે? હું તો નકામી મૂઈશો. તમારાથી કંટાળીને એમ થાય છે કે બાબુ ઢોરાવાળાના ઘરમાં બેસી જાવ.
એ જાતા નહીં ફૂઈ ને, રોટલા ઘડી ઘડી લાંબા થઈ જાય હો ફૂઈ. અને કેટલીક વાર મારે તમારી વાંહે હળિયું કાઢવી. તમારે ત્યાં થોડાક દી થોડાક દી ઘર બદલાવાનું જ નથી ખૂટતું. મારે તો હેરાન થવું ને ભાઈ, આ બધાના ઉહેડવા તો ખરા ને.
શું પણ નાગલા?
કોઈ દીરા ભેહુના.
અરે નાગલા.
હા બાપા.
આ તારા ભોયને સોન સાથે શું વેર છે એ જ ખબર નથી પડતી. આવી ખબર હોત તો હું બીજું ઘર જ ન કરત.
નો કરે પણ કોણ કે જાય? એક એક માં રાજીના રેડ છે. તમે જાતક ને બીજી વાર ભરાણા.
ઠીક છે નાગલા.
હા.
હવે ત્યારે જય મુરલીધર.
જય મુરલીધર. કઈરા ભોગવો.
હમણાં ઘણા દિવસ થયા સોન મળવા આવતી નથી, એટલે મને ક્યાંય ચેન પડતો નથી. તો લે, આજે આ ગાયો ટીમલી ધાર પર પહોંચી ગઈ છે, તો લે બેસીને નિરાંતે વાંસળી વગાડું.
નહીં કોયલ, નહીં મોરલા, નહીં પંખીડાનો એ આજે ટવકારો એવો થયો, એ મારી સજને પાડે જોને સા.
એમ જોને મંદિર તૂટે, મહેલ તૂટે અને તૂટે આ જગતની રીત, એ કોઈ દિવસ તૂટે નહીં એ એવી આપણી બાળપણની પ્રીત. અરે અરે, આ શું? મારો દેવરાજ ટીમલી ધાર ઉપર કેવો સરસ મજાની મીઠી વાંસળી વગાડે છે અને તેને તેની સોનને કહ્યું પણ નહીં. આજે દેવરાજ એટલી વાંસળી વગાડે છે અને વાંસળીમાં એટલો તો એ ભાન ભૂલ્યો છે કે એ ભૂખ્યો થયો છે અને એનું ભાત લઈને આવી છું એ પણ નથી ખબર. એટલા માટે મને હવે કહેવાનું મન થાય છે. એ એવો વાલો મારો, એ વાલો મારો વનમાં ચરાવે છે ગવધેન રે, વગાડે રૂડી વાસળી રે લોલ, વગાડે રૂડી વાસળી રે લોલ.
એ ગોરી મોરી, ગોરી મોરી પાતળિયા લઈ આવરે, વગાડો રોડે વાસડે રે લોલ, વગાડો રોડે વાસડે રે લોલ.
એ વાલા મારા,
એ ગોરી મોરી,
એ વાલો મારો વનમાં ચારે છે ગવધેન રે, વગાડે રૂડી વાસળી રે લોલ, વગાડે રૂડી વાસળી રે લોલ.
એ ગોરી મોરી,
વાલા મારા,
એ ગોરી મોરી પાતળિયા લઈ આવરે, વગાડો રોડે વાસડે રે લોલ, વગાડો રોડે વાસડે રે લોલ.
એ વાલા મારા, એ વાલા મારા, પિયા ઉતારું ભાત, પિયા રે બેસી જમસુરે લોલ, પિયા રે બેસી જમસુરે લોલ.
એ ગોરી મોરી, એ ગોરી મોરી, વાલા મારા ગોરી મોરી આસો પાલવના ઝાડ રે, ફરતી રે બાજુ છાયડો રે લોલ, ફરતી રે બાજુ છાયડો રે લોલ. એ ગોરી મોરી હિયા ઉતારો પાત રે, હમણાં રે બેસી જમશો રે લોલ, હમણાં રે બેસી જમશો રે લોલ.
એ વાલો મારો વનમાં ચારે છે ગવધેન રે, વગાડે રૂડી વાંસળી રે લોલ, વગાડે રૂડી વાંસળી રે લોલ.
એ ગોરી મોરી પાતળિયા લઈ આવરે વાસળી રે લોલ, વગાડું રૂડી વાસળી રે લોલ.
હે વાલો મારો, હે વાલો મારો વનમાં ચારે રે ગવધેન રે, વગાડે રૂડી વાંસળી રે લોલ, વગાડે રૂડી વાંસળી રે લોલ.
એ ગોરી મોરી પાતળિયા લઈ રૂડી વાસળી રે લોલ, વગાડું રૂડી રે લોલ.
વાહ જોડી વાહ.
એ વાલા મારા પિયા ઉતારું ભાત, ત્યારે બેસી જમશું રે લોલ, ત્યારે બેસી જમશું રે લોલ.
એ ગોરી મોરી આસો પાલવના ઝાડ રે, પધારે બેસી વારે લોલ, ઝાડવા રે.
એ વાલો મારો વનમાં ચારે ધેન રે, વગાડે રૂડી વાંસળી. અરે દેવરાજ, આટલી બધી સરસ વાંસળી વગાડતો હતો અને તે તારી સોનને કહ્યું પણ નહીં. દેવરાજ, આજે ટીમલી ધાર ઉપર ગાયો ચરાવી અને તું ભૂખ્યો થયો હોઈશ, તો લે હું તારા માટે ભાત લઈને આવી છું, માટે ચાલ જમી લઈએ.
નહીં સોન, આજે જમવા કરતા વાંસળી પર વધારે પ્રેમ આવી રહ્યો છે, માટે તું બેસ, હું વાંસળી વગાડી લઉં.
હા દેવરાજ, આમાંય તું હઠીલો તો બહુ છે જ, તો પેલા તું નિરાંતે વાંસળી વગાડી લે, પછી આપણે સાથે જમશું.
જરાક ઉતાવળ કરતો.